અંબાજી ખાતે એકથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાલિદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં દર્શન વિસામો ભોજન પાર્કિંગ સુરક્ષા સલામતી પ્રસાદ પગરખા સફાઈ પાણી ટોયલેટ સહિતની સુવિધા અને સગવડોની કરવામાં આવેલી વ્યવસ્થા અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે જેના માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે કલેક્ટરે પત્રકાર મિત્રોને ડિજિટલ માધ્યમ થકી મેળાનું પ્રસારણ અને પ્રચાર પ્રસાર થકી વિદેશમાં બેઠેલા ભક્તોને પણ અંબીના દર્શનનો લાભ આપવા અનુરોધ કર્યો હતો મેળાના છેલ્લા દિવસે પત્રકાર મિત્રો પણ માતાજીને ધ્વજા ચડાવવાની પરંપરા જળવવામાં આવશે ચાલુ વર્ષે ડ્રોન શોનું પણ વિશેષ આયોજન કરાયું છે

શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી આ પ્રસંગે પત્રકારોને પણ મેળાના સુદૃઢ આયોજન અને માઈ ભક્તોની વિવિધ સુવિધાઓ સચવાય એ માટે સલાહ સૂચનો આપ્યા છે જેને તંત્રએ આવકારી તેને અનુરૂપ વ્યવસ્થાઓ અને આયોજનની ખાતરી આપી હતી આ પ્રસંગે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર પ્રાસંગિક ઉદ્બોધન કરી પત્રકાર મિત્રોને આવકાર્યા હતા પ્રેસ કોન્ફરન્સમાં દાતા પ્રાંત અધિકારી હરિણી કે આર નાયબ પોલીસ અધિક્ષક સુમન નાલા સહિત વળી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માય ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કર્યા કરવામાં આવી છે સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિષામો ભોજન ફાયર સેફટી મંદિર સંચાલન ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે આ ઉપરાંત કોઈપણ માઈભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાંસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડેપગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોકડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે ધન્યવાદ